સ્વભાવની અંદર નમ્રતા, સરળતા, વિનય વિવેક, સુજ્ઞતા, પરોપકાર કરવાની વૃત્તિ અને શાસન પ્રત્યેનો અવિરળ રાગ છે એવા હરેશભાઈ અને ઇન્દુબેન. સૌથી પહેલાં ચાતુર્માસ પરિવર્તનની જેમને વિનંતી આ ઘરમાં આ જગ્યા ઉપર જ મને કરેલી, જે સૌથી પહેલાં દોઢ મહિના પહેલાં હું દોઢ બે મહિના પહેલાં આવેલી ત્યારે અને મેં વચન આપેલું, પરંતુ સિરિયા પરિવારની પણ એક અદમ્ય ઝંખનાને માન આપી અને તેઓએ જે ઉદારતા વાપરી એ જ કહી આપે છે કે ઉદાર વ્યક્તિનાનું હૃદય હંમેશા એને આખી દુનિયા ઓળખ્યા વિના રહેતી નથી. અને એમની આ ભાવનાને પરિપૂર્ણ કરવાનો દિવસ આજે જ્યારે આવી ચૂક્યો છે ત્યારે એક વાત કહેવાનું મન થઈ જાય કે અમારા આપણા શ્રી સંઘના ખૂબ જ ઉત્સાહી યુવાન નિકુંજભાઈ મારી સામે બેઠા હતા અને એમણે હરેશભાઈને ફોન કર્યો, હરેશભાઈ ખરેખર એક નૌકારસી રખાવો, મહારાજ સાહેબના પગલાં છે. અરે હરેશભાઈએ કીધું કે તું મહારાજ સાહેબને વાત કર, જો મહારાજ સાહેબ મુખમાંથી ખાલી એકવાર બોલશે ને કે હરેશભાઈ નૌકારસી રખાવે તો હું મહારાજ સાહેબ બોલે તો હું કરીને બતાવું, કરું, મારી એવી ભાવના છે. પણ દરેક સમય સંયોગોને માન આપી અને અમારે પણ બધું વિચાર કરવાનો આવે અને જો મારા મોઢામાંથી બોલાઈ ગયો હોત તો આરે આ ક્ષણે બધાને નોકારસી પણ પણ દરેક અવસરની પણ એક મર્યાદા હોય છે. અને એક વાત બીજી કહી દઉં કે પ્રકાશભાઈ પારેખ ખાલી મારે ત્યાં આવે ને એટલે એક જ વાત કરે કે મારે સાહેબ આ સિરિયા પરિવારનું એક એમનો એક ફરજ છે, બાકી ખાલી તમે મને એકવાર રજા આપી દો ને તો મારે ત્યાં પગલાં થાય શ્રી સંઘના અને ચાતુર્માસ પરિવર્તન મારે ત્યાં થાય ને તો હું મારો પરમ પુણ્યોદય માનું. આવી એમની પણ એક અદમ્ય ભાવના હતી અને આ ક્ષણે એમને પણ હું યાદ જરૂર કરીશ કે ખરેખર એમની પણ એક અદમ્ય ભાવના હતી. એવી ભાવના તો શ્રી સંઘના દરેક સભ્યની હોય જ છે અને હોય પણ બધા સમજતા હોય અંદરથી કે ભાઈ સિરિયા પરિવારની દીકરીઓ છે તો એમની પણ પેલી ફરજ થાય તો આપણે ના ન કહી શકાય. એવા શ્રી સંઘના દરેક સભ્યના હૃદયની અંદર એવી જ ભાવના હોય છે અને આજે એવી ભાવનાને પરિપૂર્ણ કરવાનો સમય આવી ચૂક્યો અને હરેશભાઈએ અને ખરેખર આ સોસાયટી કમિટી મેમ્બરોનો પણ ઉત્સાહ ખૂબ, અને અહીંયા આવ્યા તો એમ લાગ્યું કે જાણે હવે બીજું ચાતુર્માસ અહીંયા કરી રહ્યા કરવા માટે આવ્યા હોય ને, અહીંયા સોસાયટીમાં બીજું ચાતુર્માસની શુભ શરૂઆત જાણે આજથી થઈ રહી હોય ને એવો તમારા સોસાયટી પરિવાર અને આપણા શ્રી સંઘ આખો રાપર શ્રી સંઘની એવી ભાવના અને આજનો જે આનંદ એ જોઈને એમ લાગે કે જાણે આજે બીજું ચાતુર્માસ અમારું શરૂ થઈ ગયું હોય એવી અમને પણ એક આનંદની અનુભૂતિ આ પરિવાર પારેખ પરિવારે કરાવી છે. હરેશભાઈની પણ આ ભાવનાને ખૂબ ખૂબ ધન્યવાદ અને અનુમોદના. અને શાસનના સુભટ બને, શ્રી સંઘના ખમ ખભે ખભા મિલાવીને બધા જ યુવાન ભાઈઓ, કમિટી મેમ્બરો અને કમિટી સિવાયના પણ મેમ્બરો બધા ખભે ખભા મિલાવીને સંઘના કાર્યો કરે એ જ અમારા અંતરની શુભ આશીષ, શુભ અભિલાષા. ધીરુભાઈ સિરિયા પરિવાર, એમણે પણ આખા ચાતુર્માસ દરમિયાન ખૂબ જ સારી રીતે લાભ લીધો. એમના પણ સુકૃતની ખૂબ ખૂબ અનુમોદના.
એવી ચીજ કરી લે.
પૂજ્ય સાધુજી ભગવાન, જે આપ આપ અહીંયા ચાતુર્માસ દરમિયાન અમારા સંઘ તરફથી આપને કાંઈ પણ અવિનય થયો હોય તો રાપર સંઘ ક્ષમા માગું છું. અને આપ જે બને તે વધારે અહીંયા તીર્થતા કરી અને રાપરને લાભ આપવા વિનંતી. ફાગણ સુદ અગિયારસના ધજા ઉપર પણ આપ પધારો એવી અમારી વિનંતી છે.
અને ચાતુર્માસ દરમિયાન શ્રી સંઘે જે આજ્ઞા કરી અને મેહુલભાઈ એન્ડ પાર્ટી, એમણે પણ ખૂબ સારી રીતે દરેક અનુષ્ઠાનોમાં અમે જે જે અનુષ્ઠાનો કીધા એમાં પોતે ખૂબ જ સારો એવો, ખૂબ જ સારી રીતે જહેમત ઉઠાવી અમારા દરેક કાર્યોને પરિપૂર્ણ કર્યા છે. અને ખૂબ જ સારી રીતે મેહુલભાઈએ ખૂબ જ આખી પાર્ટી, એમની આખી પાર્ટીએ પ્રભુ એકથી ચાતુર્માસથી શુભ શરૂઆતથી કરીને જ્ઞાન પંચમી અને અષાઢ કારતક અમે તમામ જવાબદારીને ખૂબ જ સારી રીતે વહન કરી. આ કલાપૂર્ણમ યુવા ગ્રુપને પણ હું આ ક્ષણે આ ક્ષણે નહીં, મારા જીવનભર એમને પણ હું ક્યારે ભૂલી શકીશ નહીં. એમની મંડળની અને એમની મેહુલભાઈએ પણ ખૂબ જ અમને પ્રેમ આપ્યો છે, લાગણી આપી છે અને એમને પણ હું ક્યારે મારા જીવનની અંદર મારા હૃદયમાં આ એ લોકોના યુવાન ભાઈઓનું મારા હૃદયમાં સ્થાન કાયમને માટે અંકિત રહેશે અને એ લોકોને પણ હું ક્યારે પણ ભૂલીશ નહીં. અને બધા જ યુવાન ભાઈઓને હું મારી ખાસ નમ્ર વિનંતી છે, ખભે ખભા મિલાવીને મારા હૃદયની અંદર એક મૈત્રી ભાવ છે, જે મૈત્રી ભાવના ઝરણા તમારા બધાય સુધી પહોંચે. બધા ખભે ખભા મિલાવીને શ્રી સંઘના દરેક કાર્યો ઉત્સાહપૂર્વક કરજો, એ જ એક અંતર તમન્ના મારી. સર્વમંગલ મંગલમ સર્વ કલ્યાણ પચખાણ
એક મિનિટ, એક મિનિટમાં.
પૂજ્ય સાહેબ શ્રી, આપ શ્રી અમારી વિનંતીને માન આપીને, જોકે અમારી ચાતુર્માસ પરિવર્તનની વિનંતી હતી, પણ આપણી જે લાગણી જોઈ, આપણી જે ઈચ્છા જોઈ એ પ્રમાણે અમે આજે પહેલી પ્રથમ વખત જ અહીંયા રાપરમાં આવ્યા પછી સોસાયટીમાં અમારા ઘરે પગલાં કર્યા, તે બદલ અમે આખા સંઘના ઋણી છીએ, આપણા પણ ઋણી છીએ. આવી રીતે સંઘ ઉપર અમી દ્રષ્ટિ રાખતા રહેજો, કરુણા દ્રષ્ટિ વરસાવતા રહેજો અને સંઘને કાયમ માટે યાદ કરજો.
છે જ મારા હૃદયની અંદર રાપર શ્રી સંઘને.
એટલે અમારું ઋણ, અમે ગમે એટલું કાર્ય સંઘનું કરીએ ને તો એ ઋણ ચૂકવાવી શકીએ એવું છે જ નહીં. એટલા માટે ગમે ત્યારે આવીએ તો શ્રી સંઘના દરેક કાર્યોની અંદર અમને એમ થાય કે આ કાર્ય કરવા જેવું છે ને આપણે શ્રી સંઘ પણ ઉદારતાપૂર્વક કોઈ કાર્યમાં અત્યાર સુધી ના નથી પાડી. પ્રધાન
સુધી રે થોડું રહી જાવ વધારે, પછી ના કહીશું લગારે, થોડું રહી જાવ વધારે. રાખવાનો ભાવ છે જિંદગી સુધીનો, આનંદ રોજ અમારે, થોડું રહી જાવ વધારે.
પ્રધાનમ સર્વધર્માણામ
એને કેવું
હા
આવો મારો દીકરો.
ઊભી રે, ફોટો લેજો પછી આજે વાસક લઈ જાવ સાહેબજી
એટલે આમ જો પગલા લાવવું પડે
ફોટા લેજો.
વગીલાને યાદ કર્યા તો કેજો. બસ સરસ.
Photo photo.